ગુજરાતના ખેડૂતો હવે ખાલી ખેડૂતો બનીને જ રહી ગયા છે. જે અત્યાર સુધી કહેવામાં આવતું હતું કે ખેડૂતો છે તે જગતનો તાત છે, પરંતુ ક્યાંય પણ ખેડૂતો સાથે જગતના તાત જેવું વર્તન કરવામાં નથી આવતું. એક તરફ ટેકાના ભાવ પૂરતા નથી આપવામાં આવતા, ક્યાંક મગફળી વેચવા જાય છે ખેડૂતો તો એમની સાથે સારો વ્યવહાર કરવામાં નથી આવતો, તો ક્યાંક આખી આખો જે ભ્રષ્ટાચાર છે તે જ સામે આવતો જાય છે. અને એ જ રીતે જે રીતે ખાતરની અંદર ભાવ વધારો કરવામાં આવે છે, તો કોઈ ખાતર લેવા જાય છે તો ખાતર મળતું નથી, તો બીજી તરફ ખાતરની અંદરથી કાંકરા નીકળે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર આપણા ખેડૂતોની અત્યારે માઠી દશા ચાલતી હોય તેવું લાગે છે. ખેડૂતો અવારનવાર રજૂઆત કરે છે, તેમ છતાં સરકારના જે અધિકારીઓ છે અને સરકારના જે મંત્રીઓ છે તે સાંભળતા નથી. કૃષિ મંત્રી રાઘવજી પટેલને તો અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં તે આંખ આડા કાન કરતા હોય તેવું પણ સામે આવ્યું છે. અનેક વખત કહેવામાં આવે છે કે ખાતર પૂરતું મળતું નથી, ખાતર લેવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે, તેમ છતાં દિવસ દરમિયાન કોઈ જે ખેડૂત છે જે ખાતર લેવા માટે જાય છે એમને જેટલું ખાતર જોઈએ છે તેટલું મળતું નથી. બીજી તરફ એ પણ આપણે જોયું હતું કે જે iffcoની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે, બસો પચાસ રૂપિયા જે એક થેલી દીઠ પૈસા વધારવામાં આવ્યા છે, એટલે ખેડૂતો ઉપર અત્યારે ભાર આવ્યો છે. તો બીજી તરફ જે સરદારનું જે ખાતર છે એ પણ લેવા જાય છે તો એમાંથી કાંકરા નીકળે છે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓ ખાલી એવું કહી દે છે કે અમે સાંભળીશું અને તપાસ કરીશું, પણ કોઈ જ કંઈ જ વસ્તુ કરવામાં નથી આવતી. ખેડૂતો ગમે એટલી વખત બૂમ બરાડા કરીએ રાખે, પણ સરકારના જે અધિકારીઓ છે તેમને સાંભળવું જ નથી. હવે આવું જ કંઈક બન્યું છે Jamkandornaની અંદર કે જ્યાંના રાજપરા ગામ છે ત્યાંના એક ખેડૂત જ્યારે સરદારનું ખાતર લેવા માટે ગયા હતા અને ખાતર લઈને આવ્યા તો એ ખાતરની અંદરથી કાંકરા નીકળ્યા. હવે તમે થેલી લેવા માટે જાઓ છો, એમાં જેટલું પણ ખાતર હોય છે એમાંથી ચારથી પાંચ કિલો જો કાંકરા નીકળે તો જે ખેડૂતે પૈસા આપ્યા છે એમનું શું? એક તરફ તમે સહાય આપતા નથી એટલે એમના પણ પૈસા બાકી છે, બીજી તરફ તમે ખાતરમાં વધારો કરીએ જાઓ છો અને અચાનક જ્યારે ખાતર લેવા માટે જઈએ છીએ તો કાંકરા નીકળે છે. તો પછી આમાં વાંક કોનો ગણવો? અધિકારીઓનો કે જે વ્યક્તિ ખાતર બનાવે છે, જે ખાતર પેક કરે છે એમનો ગણવો, કે પછી જ્યાં જે ખાતરની કંપની છે એમનો ગણવો? અને સૌથી વધારે તો એ વાત છે કે આમાં કૃષિ મંત્રી raghvji patel કેમ કંઈ બોલતા નથી? આવું તો ગુજરાતની અંદર અનેક વખત અનેક જિલ્લામાંથી સામે આવ્યું છે. અનેક ખેડૂતો એવું કહે છે કે કાંકરા નીકળે છે, ખાતરની થેલી ઠલવવામાં આવે એટલે એમાંથી કાંકરા નીકળે. અને આજ જ્યારે ખાતર છે ત્યારે પોતાના ખેતરમાં ખેડૂત લઈને જાય છે ત્યારે એમને કામ હોય છે, તો બીજી તરફ જ્યારે કાંકરા જ ભેગા આવે છે તો શું કરવાનું? રાઘવજી પટેલને પણ એ કહેવાનું છે કે તમે કૃષિ મંત્રી છો, એક વખત આમાં ધ્યાન આપો.
ખાતર નથી મળતું તો પણ આ ખેડૂત લાચાર થઈ અને સવારમાં લાઈનમાં ઊભો રહી જાય છે કે અમને એવી આશા સાથે કે આજે ખાતર મળશે, ખાતરની બે થેલી મળશે. હવે સવાલ એ થાય છે કે એક ખેડૂત જો બે થેલી લેવા માટે જાય છે અને સત્યાવીસો રૂપિયા ચૂકવે છે તો એમાંથી અડધા તો કાંકરા નીકળી જાય છે. તો પછી કૃષિ મંત્રી raghvji patel, તમે જો ટેકાના ભાવમાં પણ આ જ રીતે તમારા અધિકારીઓ લાલિયાવાડી કરતા હોય તો એક વખત એમાં ધ્યાન આપો. ખાતરમાં જે રીતે અવારનવાર આ બધા કૌભાંડ સામે આવે છે તેમાં પણ ધ્યાન આપો. હવે આ અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે દ્રશ્યો અમારી સામે આવ્યા છે એમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ખાતરની સાથે કેટલા કાંકરા છે અને એ જ જે ખેડૂત છે એ ખાતરની થેલી છે તે ઠલવે છે અને એમાંથી જે કાંકરા નીકળે છે એ પણ આપણને દેખાય છે. અને જેમની પાસેથી એમણે આ ખાતર ખરીદ્યું છે એમને પણ સાંભળીએ, કારણ કે એ બંને વચ્ચે વાતચીત થઈ છે. ખેડૂત કહી રહ્યો છે કે હવે હું બધું જ કામગીરી કરીશ, મેં અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં કોઈ સાંભળતું નથી. અને ખેડૂત પણ કહી રહ્યો છે, બતાવી રહ્યો છે કે આ તમે જોઈ લો, આ ખાતરની અંદરથી કાંકરા નીકળે છે. એટલે જે એગ્રોવાળા છે ભાઈ, એમની સાથે શું વાતચીત કરી તે પણ સાંભળીએ અને ખેડૂત શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
કાલે લઈ ગયા હતા?
કાલે બે વાગે, બે અઢી વાગે.
બે બે અઢી વાગ્યે લઈ ગયા હતા.
હમ.
હું તમને એનો રસ્તો દઉં, તમારે જે કરવું એ કરો, મને વાંધો નથી કાંઈ.
હા.
જીએસસીમાંથી લઈ લ્યો બે થેલી,
હે.
જીએસએફસી ડેપો લઈ લ્યો તમે, કંપનીનો ડેપો છે આપણે,
હા. હમ.
બરાબર?
હમ.
અને ત્યાંથી બિલ લઈ લ્યો,
હમ.
પછી જે કરવું એ કરો, બરાબર?
હમ હમ.
ચિત્ર ન ખોટું આપણે સડવું એમ,
હા, ભલે.
બરાબર ને?
હમ.
એટલે હું મારે ખોટું ઓલું કરવું નહીં માથાકૂટ.
ના ના, એ તો બરોબર.
એટલે આપણે હું કાયમી નું હોય અહીંયા, એટલે કાયમી મારે ને તમારે બેયને સંબંધ હોય.
હમ હમ. ના ના, એ તો બરોબર.
એટલે હું એટલે કહું છું, તમે અત્યારે જોતું હોય ને,
હમ.
આ તમે કહેતા હોય હું પાછું લઈ લઈ, તમારે જીએસએફસી બે થેલી લઈ લ્યો, બે બે લેવી ને
હમ.
એ પ્રોસેસ કરવી તમારી કંપની માથે થાય જે કરવી.
હાલો, તો કાલે લઈ લો, બરોબર.
હા, જોયો ને ડેપો તમે ગાયત્રી બાજુ કોર્ટનું જે હોય ને ઓલું લોડર હાલતા હોય,
હા હા હા.
લોડરનું છે. એટલે તમે વાપરીને પછી મને કહી દો, જેટલું નીકળે એટલું કાપી દે, બીજું શું હોય?
કાપી દેવાની વાત નથી, પણ આવું ન કરાય એમ.
વાત સાચી. એટલે હું એને બ્રેક જ મારી દઉં, બીજું શું મારે કરવું? મારે બીજું શું થાય?
જો ખાતર વેચવાનું તો બ્રેક મારી, બ્રેકમાં જી મારે. હું તો આગળ કાર્યવાહી ચાલુ કરી દીધી છે.
હા હા,
મેં તો થાય તો સમજી લ્યો, થાય તો મીડિયા વીડિયા બધાને ફોન કરી દીધા.
ભલે ને, બીજું શું કરવું?
હા, ધારાસભ્યને, કોંગ્રેસના ધારાસભ્યને ફોન કરી દીધા. એ કે તમે એને કે એ થેલી વાપરતા ને એમનો ગાંગડા એમને રહેવા દો, કે થેલી જ વાપરો.
હા હા,
એટલે મેં એક એક ચાલુ જ વાપર્યું, એમને રહેવા દીધા. ગાંગડા વીણાથી માનો કે ચાની મોટી ટોપડી, બે ટોપડી વીણા, હજી તો અડધી થેલી એમને પડી છે.
એક કામ કરો ને, તમારે જોતું હોય એનપી લઈ જાવ, એ મને પાછું દઈ ગયો, બીજું શું હોય?
હવે એ કાંઈ નથી કરવું, મને આ કરવા દો ને. એટલે આ સરદાર તમારો કાંઈ વાંક નથી, વાંક સરદાર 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 વાળાનો વાંક છે.
વાત સાચી છે, પણ અમે તો
સરદાર વાળા જે કંપની રહી ને ભાઈ, એને થેલીના છેડા અડી જાય, સમજી ગયા?
હા એ નહીં, એ વાત સાચી. આ બધું છે ને ભાઈ, આ વાયા મીડિયા આ બધું અડાડેલ જ છે બધું. ભાવનગરથી નીકળ્યું હતું ને એ અડાડેલ જ છે.
હા,
તમે કહેતા અહીંયા માલ ફેરવી દઉં, બીજું શું હોય એમાં?
ના ના ના, હવે મને આગળ વધવા દો ને.
અને તમારે બીજું કાંઈ કરવું હોય તો સર, નહીં મારી વાત સાંભળો તમે, તો તમને.
હા. મારું નામ ભીખાભાઈ બેચરભાઈ વરસાણી, ગામ રાજપરા, તાલુકો Jamkandorna, જિલ્લો રાજકોટ. મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા, જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રો ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈને ના કહેતા.
મોંઘા મૂલા એવા સરદાર ડીએપી ખાતરમાંથી હવે કાંકરા નીકળ્યા છે. બીજી તરફ જ્યારે આપણે જોવા ગયા iffcoની અંદર, તો iffcoનું જે ખાતર છે, જે યુરિયા ખાતર છે, એમાં પૈસા વધારવામાં આવ્યા એટલે ખેડૂતને એવું થયું કે જે આપણને જે પોસાય છે એ આપણે ખાતર લેવા માટે જઈએ, પણ સરવાળો તો અહીંયા એક જ છે કે કોઈક પૈસા એટલે ભાવ વધારે છે તો કોઈક એમાં કાંકરા ભેળવે છે, એટલે છેલ્લે મરો તો ખેડૂતનો જ છે. એટલે હવે બધા જ ખેડૂતોને આપણા જે કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે તેમની પાસે એ જ આશા છે કે એક વખત જે આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, કૌભાંડ સામે આવી રહ્યા છે, તેમાં ધ્યાન આપે અને ખેડૂતોને સાંભળે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.